નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar નજીક આવેલ budhel-sidasar_road પર ડમ્પર અને મિક્સર ટ્રક વચ્ચે akasmat થયો હતો. અકસ્માતની આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાની થઈ ન હતી. budhel-sidasar_road પર ગત રાત્રિના સમયે ડમ્પર અને મિક્સર ટ્રક વચ્ચે akasmat થયો હતો. અકસ્માતની આ ઘટનામાં બંને વાહનોને નુકસાન થયું હતું. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાની થઈ ન હતી. અકસ્માતની ઘટનાના પગલે રોડ ઉપર લોકો એકઠા થઈ ગયા હતા.